નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે પાદરા તાલુકાના ઘાયજ ગામની સીમમાં એના સીમાડે આવેલ વૃદ્ધાશ્રમ પર ઊભા છે, એની લોનમાં, જેના પ્રણેતા છે સમગ્ર પાદરામાં જેમના સામાજિક કાર્યો છે, રાજકીય અગ્રણી છે અને બરોડા ડેરીના ચેરમેન એવા દિનુમામાની સાથે આપણે અહીંયા ચર્ચા કરવા ઉપસ્થિત થયા છે. ડેરીની ચૂંટણી ટર્મ પૂરી થયા એને બે મહિના થવા છતાંય યોજાતી નથી, તો એના માટે દિનુમામા હાઈકોર્ટમાં ગયા છે કે ચૂંટણી યોજો. મામા, આપનો આશય શું છે એમાં?
બે હજાર તેર ચૌદથી બરોડા ડેરીના ચેરમેન તરીકે મારી નિમણૂક થતી આવી છે. એક વર્ષની મુદત પત્યા પછી ફરી નિયમ આવ્યો કે પાંચ વર્ષ માટે ડેરીની ચૂંટણી થાય, તો પંદરથી વીસમાં પણ બરોડા ડેરીના ચેરમેન તરીકે અમારા ચૂંટેલા ડિરેક્ટરોએ મને બિનહરીફ પ્રમુખ બનાવેલો. બે હજાર વીસ પછી થોડીક રાજકીય બબાલ મારી સાથે થઈ અને પાર્ટીએ મારી પાસે રાજીનામું માગ્યું, તો મેં પાર્ટીને રાજીનામું આપી દીધું હતું. પણ ફરી ચાર મહિના પછી ઇલેક્શન આવ્યું, તો તે વખતના પાર્ટી પ્રમુખ સી આર પાટીલ સાહેબ હતા, એમને સાચી પરિસ્થિતિનો ખ્યાલ આવ્યો, તો ફરી મને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ સાથે બરોડા ડેરીનું જવાબદારી મેં નિભાવી છે. હા, પરંતુ વડોદરા જિલ્લાના ધારાસભ્યશ્રીઓએ, આપ બધા જાણો છો કે આંદોલન થયા, ભાવફેર વધારે આપો એના માટે રજૂઆતો કરી, એ બધામાં આપણે પરીક્ષામાં પાસ થયા છે. વડોદરા જિલ્લાની સહકારી સંસ્થાઓમાં એક બરોડા ડેરી, જે વડોદરાના છોટાઉદેપુર જિલ્લો તેમજ તિલકવાડા તાલુકાના બે લાખ જેટલા દૂધ ઉત્પાદકોનું હિત હચવેલું છે. મને અનુભવ છે, મેં જોયું છે કે જ્યારે પણ કોઈક વિચિત્ર માણસના હાથમાં ડેરી જાય, એ નહીં જાય અને સભાસદોનું હિત હચવાય, સભાસદોનું હિત હચવાય એના માટે સમયસર ચૂંટણી થાય એના માટે હું એકલો જ નહીં, ગુજરાતમાં સૌથી પહેલાં જે ડેરીના ડિરેક્ટર છે રૂપાલા સાહેબ અને દિલીપભાઈ સંઘાણી સાહેબ, એઓ પણ કોર્ટના માધ્યમથી ચૂંટણી થયેલી. રાજકોટમાં ડેરીની ચૂંટણી નથી થઈ સમયસર, ભાવનગરમાં પણ નથી થઈ, અમદાવાદ ડેરીની ચૂંટણી પણ કોર્ટના માધ્યમથી થઈ, સુરતમાં વહીવટદારની નિમણૂક કરી. કોઈને કોઈ કારણોસર બરોડા ડેરીમાં પણ સમયસર ચૂંટણી નહીં થવાના કારણે એક વિચારવા જેવું છે કે કલેક્ટરશ્રીએ ચૂંટણી અધિકારીની નિમણૂક કરી. કલેક્ટરશ્રીએ ચૂંટણી અધિકારી બરોડા ડેરીની ચૂંટણીની દરખાસ્ત સમય મર્યાદા કરતો મેં વહેલા મોકલી. પ્રાંત અધિકારી ગ્રામ્ય ને ડેરીની ચૂંટણી કરવાની જવાબદારી સોંપેલી હોય, કોઈ કાર્યવાહી કાર્યવાહી નહીં થતા હોય, મેં પણ અમુક રાજકીય આગેવાનોના મંતવ્ય લઈ અને કોર્ટમાં પિટિશન કરી છે. આઠમી તારીખે અમારી સુનાવણી છે. જ્યારે પણ દૂધ ઉત્પાદકોના હિત માટે કોરોનાના સમયમાં પણ, નોટબંધીના સમયમાં પણ કોઈ દૂધ ઉત્પાદકને એના સમયસર પેમેન્ટ ના મળે એનું પૂરતું ધ્યાન આપેલું છે. સમગ્ર બોર્ડ એક હવાજે અગિયાર બાર વર્ષથી મારી હાથે છે. એમને મારો અનુભવ છે કે હું કોઈ સ્વ નિર્ણય લેતો નહીં, સ્વ લાભ મારા લાભ માટે કોઈ નિર્ણય લેતો નહીં. દૂધ ઉત્પાદકોના હિત માટે જ કામ કરતો આવ્યો છું. ઓગણીસો ચોરાણુંથી બજાર સમિતિમાં છું. આ બજાર સમિતિની ચૂંટણીમાં જિલ્લા પ્રમુખ શ્રી અમને ન્યાય નહીં આપ્યો હોવાથી રસિકભાઈ પ્રજાપતિ દ્વારા તમને ચાર સીટ આપીએ, પાંચ આપીએ, છ આપીએ, તો સમગ્ર બજાર સમિતિના ડિરેક્ટરો, જિલ્લા પંચાયતના સભ્યો હાલમાં છે તે તાલુકા પંચાયતના તમામ સભ્યો, મેં અપક્ષ ચૂંટણી લડ્યો ત્યારે બધાએ રાજીનામું આપેલા જ હતા અને મારી હાથે કામ કરેલું હતું. આપણે કોઈ જિલ્લા પંચાયતના સભ્ય કે તાલુકા પંચાયતના સભ્યને ક્યારેય પણ પાર્ટીની વિરુદ્ધમાં કામ કરવા કીધું નથી. પરંતુ જ્યારે મારી અવગણના થતી હોય ત્યારે મેં સાડી છસો મત બજાર સમિતિમાં હતા અને મારા નહીં મેન્ડેટ મળેલા ડિરેક્ટરોને ચૂંટણી લડાયેલી, એ મારી ભૂલ ગણો એવું મને લાગે છે, પણ મારી કંઈ ભૂલ છે નહીં. દૂધ ઉત્પાદકોના હિતમાં આવનાર ચૂંટણીમાં પાર્ટી મને ટિકિટ આપે તો બી વાહ, ના આપે તો બી વાહ. ડેરીની ચૂંટણી મારા દૂધ ઉત્પાદકો કહે છે તો હું ચૂંટણી લડીશ.
દિનુમામાને આપે વિસ્તૃત સાંભળ્યા. એમના કાર્યકાળ દરમિયાન દૂધ ઉત્પાદકો, ખેડૂતો એમના હિતમાં જ નિર્ણયો લેવાયા છે. ખૂબ બળાપા થયા આંદોલનના નામે. જ્યારે જ્યારે પણ એજીએમ મળી છે, એક ચેરમેન તરીકે, એક જવાબદાર મોભી તરીકે એમણે એના જડબાતોડ જવાબ આપ્યા જ છે. મીડિયા તરીકે પણ અમે એ જોયું છે અને સાથે સાથે એમની કાર્યપદ્ધતિ પણ જોઈ છે કે ડેરીના ચેરમેન તરીકે કોઈ ગેરલાભ લેવા નહીં, માત્ર ને માત્ર એમના હૈયે વસેલું છે. હા, એમના નિર્ણય માટે આજે એમણે એમ કહ્યું કે કંઈક ભૂલ છે, પણ માણસ માટે સમાન અસ્તિત્વ પણ એક અલગ ચીજ છે. જ્યારે અસ્તિત્વનો સવાલ આવે ત્યારે જ વ્યક્તિ ઊભા થાય. વિધાનસભાની ચૂંટણી પહેલાં મામાએ ભાજપને ઉપર લાવવા માટે ભાજપ તરફી થોકબંધ કાર્યક્રમો કર્યા હતા.
જિલ્લા પંચાયત એકલા હાથે તોડી, તાલુકા પંચાયત તોડી,
તો એ સિવાય બીજા જે ક્ષેત્રો છે સ્થાનિક સ્વરાજ્યના, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, તો એમાં પણ એમણે ભાજપને જ શાસન મળે એ માટેના તમામ પ્રયત્નો કર્યા છે.
કોંગ્રેસની બોડી તોડીને ભાજપની.
પરંતુ જ્યારે ક્યારેક અવગણના થાય તો એક માનવ સ્વભાવ છે કે ભાઈ અસ્તિત્વનો વિષય કે પક્ષ માટે આટલું કર્યું હોય, અને અપક્ષ થયા પછી પણ જ્યારે પાર્ટી એમને મેન્ડેટ આપ્યો તો માત્ર અપક્ષ થયા ત્યારે પાર્ટીની વિરુદ્ધ કામ ના કર્યું, પણ અપક્ષ થયા પછી પણ એમણે પાર્ટીને સમર્પિત જ રહ્યા છે અને આજે પણ તેઓ સમર્પિત જ છે પાર્ટીને. સવાલ આવે છે મેન્ડેટનો, તો દિનુમામા આટલા બધા પડકારોની વચ્ચે તમે અસ્તિત્વને તો ટકાઈ રાખ્યું ને સાબિત પણ કરી આપ્યું કે દિનુમામાનો દબદબો છે. પાર્ટીએ પણ છેવટે સ્વીકાર્યું આપના હૈયે દૂધ ઉત્પાદકો અને ખેડૂતોનું જ હિત છે, પાર્ટીનું હિત છે, આપ એને જ સર્વોપરી માનો છો.
જુઓ દેવેશભાઈ, મારી પણ અડસઠ વર્ષ ઉંમર થઈ. અઠ્ઠાવન સાઠ વર્ષે વર્ષે સરકારી નોકરી કરતા કર્મચારીઓને પણ વિદાય લેતા હોય છે, ત્યારે પાર્ટીએ પંચોતેર વર્ષની બોર્ડર મૂકેલી છે કે પંચોતેર વર્ષ સુધી આપ લડી શકો. તો મેં ફૂલ હેલ્ધી છું, મને નહીં ડાયાબિટીસ કે નહીં બીપી, અને મારો સ્વભાવ જ મને ટોળા વચ્ચે ગમે. સવારથી હું સુધી બસો માણસોને ના મળું તો મારી રાતે ઊંઘ ના આવે. એ પ્રમાણે દરેકને મદદરૂપ થવાના પ્રયત્નો કરતો આવ્યો છું, કરું છું. અને મારા શરીરમાં છેલ્લું ટીપું લોહીનું રહે તે લગીન લોકસેવા કરવાનો એ મારો નિર્ધાર છે. કુદરતે રૂપિયો માગું તો મને દસ રૂપિયા આલ્યા છે. પરિવાર બહુ સુખી છે, છોકરા ભણી ગણીને બહાર બી છે અને કારોબાર ચલાવે છે. તો મને ફ્રી ટાઈમ હોય મારી પાસે બીજી કોઈ જવાબદારી જેવું કામ ના હોય તો હું સહકારી ક્ષેત્રમાં લોકોના કામ કરું એમાં તો કંઈ ખોટું દેખાતું નથી. તેમ છતાં મેં તો પાર્ટીમાં પણ એવું કીધું છે એટલે ભાઈ તમે સમયસર ચૂંટણી કરાવો, વહીવટદાર શું વહીવટ કરવાનો? વહીવટદાર જે રીતે આપણે બધાની હાથે રહી બધાને હાથે ચલાવી જે નિર્ણય કરશું, વહીવટદારથી એ નિર્ણય થાય નહીં. મેં બહુ જોયું છે, વડોદરા જિલ્લાની બે સુગર ફેક્ટરીઓની હાલત આપ જોઈ છે, ખરીદ વેચાણ સંઘમાં પણ આપણે હાલત જોઈ છે. ત્યારે આ એક સંસ્થા ચાલતી સંસ્થા છે, બે જિલ્લામાં ચાલતી સંસ્થા છે, એ ચાલે અને દૂધ ઉત્પાદકોનું હિત સચવાય એ જ મારી લાગણી છે.
તો આ હતા બરોડા ડેરીના ચેરમેન દિનુમામા. એમણે પોતાની લાગણી, એ જ્યારે પણ પોતાની લાગણી વ્યક્ત કરે છે, બેબાક લાગણી વ્યક્ત કરે છે. એ આત્માથી, અંતરથી, અંતરાત્માથી જે એમના આત્મામાં જે આવે છે એ જ એ બહાર કાઢે છે. પાર્ટીને પણ તેઓ સંયમ અને શિસ્તથી એ સમજાવતા રહે છે કે ભાઈ આ લોકસેવાનું કામ છે, આપણે ખેડૂતો અને અને જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખેડૂતો માટે આટલા બધી યોજના કરતા હોય તો ખેડૂતોના હિતમાં ચાલતી, ખેડૂતો માટે ચાલતી, ખેડૂતો વડે ચાલતી સંસ્થા એટલે બરોડા ડેરી, ખરીદ વેચાણ સંઘ, આ બધા સહકારી સંસ્થાઓ છે. બેંક પણ, બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક પણ. તો એ બધામાં સમયસર ચૂંટણી થાય, ચૂંટાયેલા પ્રતિનિધિઓ આવે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓનું શાસન થાય, જેનાથી લોકસેવા થાય એવી એમની લાગણી છે. એમણે આ વ્યક્ત કરી છે. દિનુમામા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.